ઉનાળાની સિઝનમાં આપણે ભરપૂર અથાણા બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરતા હોય, તો આજે આપણે આથેલા એવા ત્રણ વસ્તુ બનાવવાની છે કે જે આખું વર્ષ સુધી સ્ટોર કરવામાં શું વાતની કાળજી રાખવી અને શું કરવાથી જરા પણ બગડે નહીં તે આ વિડીયોમાં જોશું. તો આથેલી હળદર, આથેલા કરમદા અને આ છે આથેલા ગુંદા, કે જો આવી પરફેક્ટ રીતે તમે ગુંદા આથી અને મૂકશો ને તો બગડશે નહીં ને આખું વર્ષ સુધી તમે સ્ટોર કરી શકશો. તો આ વસ્તુ આથવા માટે અને એને આખું વર્ષ સ્ટોર કરવા માટે અમુક વસ્તુની ખાસ કાળજી રાખવી પડે છે. તો શું કાળજી રાખવાની છે તે આપણે આ વિડીયોમાં જોડાયેલા રહેજો, તે જાણશું અને જોશું ફ્રેન્ડ્સ. તો ચલો બનાવીએ આથે ટેસ્ટી અથાણા.
Welcome to my channel રસોડાની Rangat. Please share, subscribe and like.
સ્વાગત છે મિત્રો તમારો રસોડાની રંગતમાં. તો આજે આપણે જો બનાવીએ છીએ આથેલા કરમદા, આથેલા ગુંદા અને આથેલી ગરમેળ. તો આ છે કરમદા, જે જંગલમાં ખૂબ જ મળે છે અને સ્વાદે ખાટા હોય છે. અને મિત્રો, આ જે વસ્તુ આપણે આથી અને બનાવતા હોય છે ને એ આખું વર્ષ સુધી સ્ટોર કરી અને રાખવાની હોય તો તેના માટે એકદમ ઔષધીય ગુણો તેનામાં હોય છે, તેથી જ આ ખાવા માટે લોકો ઉપયોગ કરતા હોય છે, વર્ષોથી જણાવવામાં આવ્યું છે. તો આપણે કાંઈ નથી કર્યું, હળદર કરમદાને સારી રીતે ધોઈ સાફ કરી અને એમાં હળદર અને નમક એડ કરી દીધી છે. ચારથી પાંચ કલાક એમનેમ રહેવા દઈશું, ત્યારબાદ આમાં પાણી એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, પાણી એડ કરતા સમયે એક વાતની ખાસ કાળજી રાખવાની કે જે હું તમને વિડીયોના અંત સમયે જણાવીશ કે જો આવું કરશો ને તો તમારા અથાણા આખું વર્ષ સુધી એવા ને એવા રહેશે. તો હવે આપણે પાંચ કલાક પછી થોડું મીઠું ઓગળી ગયા બાદ આમાં પાણી એડ કરી દીધું છે. અને બીજી આપણી વસ્તુ છે ગરમેલ, કે જે સારી રીતે ટુકડા કરી અને આપણે ગરમેલ તો મૂળ જાતના એક તો મૂળિયા જ છે, પરંતુ તમે જો અને આથી આખું વર્ષ સુધી સ્ટોર કરો તો આ ગરમેલ પણ એક જાતનું ઔષધીય ગુણ જ ધરાવે છે. તો મિત્રો, આ ગરમેલ આથવા માટે ખાસ પ્રકારે કોઈ પણ વસ્તુના અથાણા જ્યારે પણ તમે આખું વર્ષ સુધી સ્ટોર કરો છો ત્યારે નમક ખૂબ જ પ્રમાણમાં જોઈએ છે, કારણ કે નમક એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. તો એના માટે આપણે ગરમળ સુધારતા સમયે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ઘણા લોકો એની છાલ ઉતારી લે છે, પરંતુ આપણે એવું કરવાનું નથી. આપણે નોર્મલ જે એને મૂળિયા અલગ કરી અને ઉપર બંને સાઈડથી આવી રીતે સુધારી અને જ રાખવાની છે ફ્રેન્ડ્સ. અને ઘણા લોકો આખી છાલ નીકાળી લેશે, જેથી એનો ટેસ્ટ જોઈએ એવો આવશે નહીં. થોડો સમય પછી તમે નીકાળશો તો એ માત્ર ખારી લાગશે, પરંતુ જે ગરમેલનો ડાયરેક્ટ સ્વાદ હોય છે તે રહેતો નથી. એટલા માટે આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી અને પછી આપણે એને આથવાની છે. અને જ્યારે ખાવી હોય ત્યારે તમે છાલ પાડી અને ખાશો તો એને જેવી સ્મેલ ગરમેલની હશે એવી ને એવી જ રહેશે. હવે આને આપણે એક બાઉલમાં સાફ પાણીથી પાછા ફરીથી ધોઈ નાખશું અને ધોઈ અને એક આપણે બાઉલમાં અલગથી લઈ લેશું. અને મૂળિયાને જે ભાગ હતો એ જ આપણે જોઈ શકો છો કે આવો હતો, એને ધોઈ સાફ કર્યો અને નાના નાના ટુકડામાં આપણે લઈ લીધો છે, પરંતુ આપણે તેમાં જે છાલ હોય છે તે નીકાળી નથી. આમ ફ્રેન્ડ્સ, અમુક અમુક વસ્તુનું આપણે ધ્યાન રાખીએ ને તો આથેલા જે અથાણા હોય છે ને એક વર્ષ સુધી બગડતા નથી. તો તેના માટે આપણે જે મોટી એજના લોકો હોય છે ને તેની પાસેથી આ વસ્તુ નાની નાની શીખી લેવી ખૂબ જ જરૂરી છે કે એના નાના નાના ટોપિક આપણે યાદ રાખીએ ને તો સરસ એવા આપણા અથાણા બની અને રેડી થશે. તો આજે જે ગુંદા આપણે જે ગુંદા આથીએ તો એમાં હળદરને બધું એડ કરીએ, આગળ જોશું. પરંતુ આ જે ગરમેલ છે ને એમાં મેં હળદર એડ કરેલી નથી, તો માત્ર ને માત્ર નમક એડ કર્યું છે. જો દાદી કહે છે કે તમે જો એમાં નમક એડ કરશો ને તો એનો જે સ્વાદ હશે ને તે એટલો એમાં ગરમળની સાથે હળદર મેચ થતી નથી. તો એના બદલે તમે આવી રીતે જો આથશો ને તો સરસ એવો, અને મેં ટેસ્ટ કરેલા સરસ ગરમેલનો જે સ્વાદ હોય છે એવો ને એવો જ રહે છે. તો હવે આપણે નમક એને સારી રીતે એડ કરી અને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી લેશું અને સાથે આપણે ફરીથી નમક એડ કરતા જશું. ફ્રેન્ડ્સ, આથેલી વસ્તુમાં નમક તો વધુ એડ કરવાનું જ, પ્રિઝર્વેટિંગ થાય એટલા માટે સારી રીતે આપણે જે કોઈ પણ નમક હોય છે તેનાથી આપણી વસ્તુ બગડતી નથી એટલા માટે. અને આમ આપણે બધું નમક એડ કરી અને હવે એમાં ગરમળ અને નમકને સારી રીતે મિક્સ કરી લીધું છે અને બરણીમાં, કાચની બરણીમાં, એરટાઇટ બરણીમાં ભરી લીધું છે અને નમક એડ કરતા જઈએ અને ભરતા જશું. અને ફ્રેન્ડ્સ, આ જ્યારે કામ કરીએ છીએ ને ત્યારે આવી રીતે બધું ભરાઈ જાય, પેક કરવા ટાઈમે આપણે એનું નમકનું પાણી થવા દેશું, ચારથી પાંચ કલાક સુધી નમકમાં જ રહેવા દેશું. આ બધી વસ્તુ નાની નાની વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર તમે આવી રીતે જે ગરમેલ કે આથી અને ડાયરેક્ટલી પાણી એડ કરી દેશો તો એ વસ્તુ વધુ સમય માટે રહેશે નહીં. એટલા માટે આ બધું વાતનું ખાસ ધ્યાન રાખવું. અને સૌથી એક બેસ્ટ જે એ આઈડિયા છે ને એ તમને હું પાછળથી જણાવીશ કે જેથી કરી અને આપણે ગરમેલ, ગુંદા કે કોઈ પણ વસ્તુ આથો એ આખું વરસ સુધી એવું ને એવું રહે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે આખી ગરમેલ આપણે આવી રીતે આથી અને ભરી લીધી છે. માત્ર ટેસ્ટ માટે જ નહીં પરંતુ ઔષધીય ગુણ ધરાવતી આ ગરમેલ આપણે આથી અને રાખી દીધી છે. તમે જો તમને હળદર પસંદ હોય, હળદરથી જે એનો ટેસ્ટ વયો જાય છે અને ગરમેલમાં માત્ર હળદરનો રંગ આવી જાય છે, એટલા માટે આપણે નમક જ એડ કર્યું છે ફ્રેન્ડ્સ. અને અહીંયા જો તમારી પાસે ખાટું પાણી હોય તો તમે એડ કરી શકો છો, એ પણ ડાયરેક્ટલી નહીં.
એના માટે પણ સમય અહીંયા જોઈ શકો છો, આપણે નમક ઘણા ઘણા વધારે નાખ્યું છે અને એવું લાગે ને હવે આપણે જે આ ગોઠલા લીધા છે, જે ખૂબ જ વજનવાળા ને એવું છે, તો એને એકદમ સારી રીતે એમાં ગોઠવી દીધા છે અને એ માત્ર થોડા સમય માટે જ આપણે એમાં એડ કરવાના છે, કારણ કે જો ગોઠલી હશે ને એ એમાં આ તો આપણે જે છાલ પાડેલી છે તો એમાં ફૂંક પણ વળી શકે. તો થોડો સમય માટે ચારથી પાંચ કલાક માટે એમાં ખટાશ આવી જાય અને પાણી એડ કરી દેશું, નમકનું પાણી અને બધું મિક્સ થઈ જાય એટલા સમયે જ આપણે એમાં રાખશું. અને જારીવાળું આપણે આવું એડ કરીને ઢાંકણ ઢાંક્યું છે, જેથી કરી અને એ બી ને એવું રહે. અને હવે જોઈ શકો છો આમાં પાણી પાંચ કલાક પછી થઈ ગયું. ત્યારબાદ આપણે ગોટલાને નીકાળી લીધા છે અને વજનવાળો આવો પથ્થર સાફ ધોઈ અને ઉપર રાખી અને પછી એમાં આપણે ખાટું પાણી કે સાદું પાણી તમારે એડ કરી દેવાનું છે. જો કેરીનો બોરાનું જો અથાણાનું પાણી હોય તો તમે આમાં એડ કરી શકો છો અને ન હોય તો તમે સાદું પાણી પણ એડ કરી શકો છો. તૈયાર છે ફ્રેન્ડ્સ ગરમર. હવે ફ્રેન્ડ્સ, ઉનાળાની સિઝન છે અને અત્યારે ગુંદા તો આપણે ભરપૂર પ્રમાણમાં મળે છે, તો આવી રીતે ગુંદા આપણે લીધા છે અને તેને સાફ પાણીથી ધોઈ નાખવાના છે. ગુંદા પણ ઔષધીય ગુણ તરીકે ખૂબ જ ટેસ્ટી અને કામ પણ સરસ આપણા શરીર માટે કરે છે. તો બધા ગુંદાને સારી રીતે સાફ કરી અને હળદર નમક એડ કરી અને આપણે આથવાના છે. તો આ પ્રોસેસ પર તમે જોતા રહેજો કે જેથી કરી અને એમાં આપણે લઈ લેવાના છે લીંબુ. તો ખાસ કરીને ગુંદાને આપણે આમ બે બે ત્રણ ત્રણ જે સાથે જ રાખવાના છે, ઝુંડમાં જ રાખવાના છે, સાવ અલગ કરી દેવાના નથી, જેથી કરી અને એનો જો મોટો ભાગ હોય એ જ આપણે જો આવી રીતે કટ કરશું, પરંતુ ત્રણ ત્રણ ચાર ચારના ઝુમખામાં જ આપણે રહેવા દેવા છે, જેથી કરી અને આપણા ગુંદા બગડે નહીં. ગુંદા આથવામાં તો ઇઝી છે, ઇન્સ્ટન્ટલી અથાઈ જાય, પરંતુ આમાં પણ તમે અમુક જે પોઈન્ટ હોય છે ને ફોલો કરશો ને તો તમારે આખું વર્ષ એવા ને એવા ગુંદા રહેશે ફ્રેન્ડ્સ. તો સૌપ્રથમ તો હળદર અને નમક જે આપણે એડ કરી છે ને એને આપણે સૌપ્રથમ નમક એડ કરશું અને આવું આપણે આખું વર્ષ જે સ્ટોર કરવાની જે વસ્તુ હોય ને એમાં નમક તો આપણે વધુ પ્રમાણમાં એડ કરવું જ પડે. તો હળદર નમક આપણે એક પછી એક બધું એડ કરતા જશું અને ગુંદાને એક પછી એક થર ગુંદાનો અને સેકન્ડમાં હળદર નમક એવી રીતે એડ કરી અને આપણે બરણી આખી ભરી લેવાની છે ફ્રેન્ડ્સ. અને આમાં અમુક વસ્તુને ખાસ ધ્યાન રાખવાનું, થોડું ગુંદા થોડા ભીના છે પણ ચાલશે, કારણ કે એમાં હળદર અને નમક સારી રીતે ચોંટી જશે. જેથી કરીને આ પ્રોસેસ સીધા ધોઈ અને ગુંદા તમે સાફ ન કરો તો પણ સારું, જેથી આપણું નમક એમાં ચોંટી જાય. અને નમક એડ હળદર એડ કર્યા પછી આને આપણે ચારથી પાંચ કલાક અથવા તો વધુ સમય તમે બે દિવસ રાખો ને હળદર નમક સિવાયના એમનેમ, તો આખું હળદર અને નમકનું પાણી થઈ જશે, જેથી કરીને આપણા જે અથાણું હશે ને એવું ને એવું રહેશે. તો આપણે બધા ગુંદાને આવી રીતે આથી લેવાના છે ફ્રેન્ડ્સ. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આવી રીતે ગોઠવતા જવાનું છે, સાથે સાથે હળદર અને નમક એડ કરતું જવાનું છે. આ વસ્તુમાં તમે હળદર એડ કરો તો તેનાથી ગુંદાની પીળાશ આવી જાય અને સરસ એવું ભળી જાય. પરંતુ અમુક વસ્તુમાં હળદર એડ ન કરવી અને શેમાં કરવી એ જાણી લેવું ખૂબ જ જરૂરી છે. જેમ કે આપણે આગળ ગરમેળમાં એડ નથી કરી અને ગુંદામાં સારી રીતે હળદર નમક બંને એડ કર્યું છે. આમ આપણે બધા ગુંદાને આથી અને ભરી લીધા છે. પરંતુ લાસ્ટમાં તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે પાણી નાખીએ અને પછી ગુંદા પોપટા અને એકદમ પોચા સુકામ થઈ જાય છે, ચીકણા ને ચીકણા સુકામ રહે છે, તો એનું પણ રીઝન હું તમને આગળ જણાવીશ. તો એ બધી વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખશો ને ફ્રેન્ડ્સ, તો જરા પણ ગુંદા કે કોઈ પણ આથેલી વસ્તુ બગડશે નહીં. તો આ આપણે બરણી આખી ભરી લીધી છે અને હવે એને આપણે બે દિવસ માટે આમને મૂકી દીધી હતી, જેથી કરી અને એનું એકદમ સારું એવું પાણી થઈ જાય ફ્રેન્ડ્સ. તો ગુંદા ઓગળવા માંડ્યા અને પછી થોડું ઘણું હજુ તો નમક ઓગળ્યું નથી, છતાં હવે આપણે એમાં પાણી એડ કરી દઈશું. અને આ એડ કરતા સમયે ફ્રેન્ડ્સ જોવાનું કે જ્યારે પાણી એડ કરો ને ત્યારે ગુંદા તરી અને ઉપર ન આવી જાય, તેના માટે આપણે એક કામ કરવાનું છે કે જ્યારે પણ આપણે પાણી એડ કરશું ને ત્યારે એમાં ઉપર વજનવાળો પથ્થરો રાખી દેવાના છે, જેથી કરી અને આપણા ગુંદા એવા ને એવા રહેશે. ગુંદા એક જગ્યાએથી હલવા ના જોઈએ, એકદમ ફીટ બેસી જવા જોઈએ, જેથી કરી અને આપણું જે ગુંદાનું અથાણું બનીને જે આથેલા ગુંદા, બોરિયા ગુંદા કહીએ છીએ ને, એ એકદમ સરસ એવા બની અને રેડી થશે. તો આવી બરણીમાં થોડા સમય માટે મેં આથેલા છે, તો એમાં હું કેરીના ગોટલા પણ રાખી શકું છું. પરંતુ આખા વર્ષ માટે તમે જ્યારે આથતા હોય ને ત્યારે તમારે ખાસ કરીને મોટા મોઢાવાળું જે પેલું હોય છે ને એમાં પથ્થર રાખી અને પછી પાણી એડ કરવાનું છે. જો આ પ્રોસેસ તમે ખાસ કરશો ને તો તમારા ગુંદા બગડશે નહીં અને કેરીના ગોટલા તમે વધુ સમય રાખી શકશો નહીં. આ તો પાણી જસ્ટ ખાટું બની જાય એટલા માટે આપણે આવી રીતે એડ કર્યા છે અને ગુંદા જરા પણ હલે નહીં તેટલા માટે આમ પ્રોસેસ કરી છે ફ્રેન્ડ્સ. અને એના સિવાય તમે ડાયરેક્ટ એક વજનવાળો પથ્થર મૂકી દેવાનો છે. આ બધી વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી કરી અને આપણા ગુંદા બગડે નહીં. અને એન્ડમાં આપણે થોડું નમકનું પાણી, લીંબુ લીંબુનું પાણી પણ એડ કરી દઈશું, જેથી કરી અને આપણા ગુંદા એવા ને એવા રહે. તો આ વસ્તુ ખાસ ફોલો કરજો ફ્રેન્ડ્સ. અને હવે એન્ડમાં આપણે પાણી એડ કરી દીધું છે. બે દિવસ પછી પાણી એડ કર્યું છે, હો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું.
અને પાણી એડ કરવા સમયે ગુંદા તરવા ન જોઈએ માટે એની ઉપર વજન રાખી દેવાનો છે. એ કોઈ પણ વસ્તુ હોય તો એવી રીતે તમે કરી. આ સાથે આપણે જે કરમદા આથેલા હતા ને, એ કરમદા પણ ખાટા હોય છે અને એને આમાં આપણે રાખી શકીએ છીએ, પરંતુ જ્યારે પણ આપણે ગુંદા ખાવા હોય તો કરમદા સાથે રહી શકતા નથી, તો આપણે અલગ આથ્યા છે. તો ફ્રેન્ડ્સ, પાંચ દિવસ પછી ગુંદાને બહાર નીકાળ્યા છે તો આવી કરચોલી વળી ગઈ છે. આ એકદમ ગુંદા સારા એવા બની અને રેડી થયા છે અને આ ગુંદાની અંદર જરા પણ ચિકાસ રહેશે નહીં. એની સાથે આ ગરમેલ પણ આવી બની અને રેડી થઈ ગઈ છે અને ખાવામાં એકદમ ટેસ્ટી. તો મારા બીજા વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.